કોળી સમાજમાં તળપદા વર્સિસ ચુવાડિયાનો વિવાદ જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય ઠાકોર સમાજના પ્રમુખે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો. ચુંવાળિયા ઠાકોર સમાજમાંથી મુખ્યમંત્રી બનાવવા માંગ ઉઠવા પામી છે. ચુંવાળિયા ઠાકોર જે 34% વસ્તી ધરાવે છે અને ચુવાડિયા કોળી સમાજનું શોષણ થાય છે તેવું હિતેશજીએ જણાવ્યું છે. ચુંવાળિયા ઠાકોર સમાજ સાથે અન્યાય થઈ રહ્યો છે. ગઈકાલે ભૂપત ડાભાએ તળપદામાંથી સીએમને માંગ કરી હતી. સીએમ પદ માટેની માંગ હવે ઉગ્ર બનતી હોય તે પ્રકારે અત્યારે પત્રો ચાલી રહ્યા છે.
ગુજરાત રાજ્યમાં સત્તાધીશ સરકારમાં મંત્રીમંડળના વિસ્તરણની વાત ચાલી રહી છે, ત્યારે જે કોળી સમાજ છે તેમાંથી કુંવરજીભાઈને મુખ્યમંત્રી બનાવો તેવો એક અવાજ ભૂપતભાઈ ડાભીએ ઉઠાવેલો છે. તો આ બાબતે આપણે રાજકોટ જિલ્લાના ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ હિતેશજી ઠાકોર સાથે છીએ. તેને પણ એક પત્ર વડાપ્રધાનને લખ્યો છે કે તેના સમાજમાંથી મુખ્યમંત્રી બનાવવાની માંગ છે. તો આપણે હવે તેમની સાથે વાત કરશું. હિતેશભાઈ, શું પત્ર લખ્યો છે આપે વડાપ્રધાનશ્રીને?
સાહેબ, વડાપ્રધાન શ્રીને મેં એ પત્ર લખ્યો છે કે ગુજરાત આખામાં અમારી 34થી 36 ટકાની વસ્તી અને સૌરાષ્ટ્રમાં અમારી 18 ટકાની ચુવાડિયા ઠાકોરની વસ્તી. હવે મુખ્યમંત્રી સાહેબ, ખરેખર 36 ટકાની વસ્તી હોય તો ઠાકોર સમાજનો થવો જોઈએ. સૌરાષ્ટ્રની દરેક વિધાનસભામાં ચુવાડિયા ઠાકોરનું 30-30 હજારનું વોટિંગ હોય. માનો કે એક કુંવરજીભાઈ લડે જસદણ વિધાનસભા, એક ભાવનગર પશ્ચિમમાં પરસોત્તમભાઈ સોલંકી લડે. આ વિધાનસભા સિવાય દરેક વિધાનસભામાં 40,000 30,000નું વોટિંગ હોય ને તળપદા સમાજનું 5,000 કે વધીને 10,000નું વોટિંગ હોય અને મુખ્યમંત્રી બને એ યોગ્ય લાયક વાત છે. એક તો પહેલાં અમારા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રદેશ પ્રમુખ અલ્પેશજી ઠાકોર છે, ત્યારબાદ કેશાજી ચૌહાણ છે, દિલીપ ઠાકોર છે, સીજે ચાવડા સાહેબ છે, ત્યારબાદ લવિંગજી ઠાકોર છે. આવા અવારનવાર મુખ્યમંત્રી બનવા લાયક અમારા સમાજના ઘણા નેતા છે.
તો જોયું કે જેમ કે પાટીદાર સમાજમાં લેવા કડવા છે, એમ કોળી સમાજમાં પણ તળપદા અને ચુવડિયા કોળી છે. તેમાં અત્યારે જે હિતેશજી ઠાકોર છે તેઓનું કહેવું છે કે અમારી વસ્તી વધારે છે, જેથી કરીને અમારા જે કોળી સમાજમાં પણ ફાટા છે તેમાં અમારા સમાજના છે તો 7થી 8 જેટલા ધારાસભ્ય છે, તેમાંથી કોઈને મુખ્યમંત્રી બનાવવો તેવી માંગ છે. હવે આગામી સમયમાં જોઈએ કે મોવડી મંડળ છે ભાજપનું, તેઓ શું નિર્ણય લે છે. હિતેશ રાઠોડ, SandeshNews, જેતપુર.